બસ જો અટાણે હે ને ક્યારાનું નાકું બદલાવે ને આપણે આવે કે બીચ ઉપર.
અટાણે ડુંગળી સોંપીએ.
હા, જઈને જાત થઈ જાય સમજો.
હા, રાતડી વાર લાગે.
હા, મને કે બહુ લીલું છે ને એક જ લીટો તો કરવો પડે, વધારે કરીએ તો કોણ છે.
હમ. હા, પાછો કોહણાય.
કોઈ દી સોંપી કે નહીં તે?
ના રે ના, મી તને કોઈ દી સોંપી.
તો આ જોવેલી છે ને પછી સોંપવા વર્ગે છે બરાબર.
હા.
ખેતરું ને ખેતરું અહીંયા જ સોંપે હો.
હા, અહીંથી.
એટલે એટલે સેટે રાખવાનું હોય.
હમ.
પેલા ઘેડમાં કરતા.
હમ.
એ ઓલી બાઈ કહેતી હતી કે રોપ બરી બહુ ગયા હવારે પાણીની હિસાબે, કોઈ રોપ કર્યા તો બરાઈ જાય.
હમ. હા.
કાંઈ નહીં, લીટાને જે હોય ને એ તો એકદમ સોંપવા માંડે.
હા, આપણી તો ખાધા પૂરતી સોંપવી હોય.
હા, આપણે ઘરમાં હા. પછી આમાં પાણી વારે ને પછી બે દી થાય ને સરખી રૂપ જેવી થઈ જાય.
ઊભી થઈ જાય.
હા, આડી નાડી ન રહી જાય. ન્યારામાં પછી ઓરો ખાવાની મળશે ને <laughs> ડુંગળી વાળો.
હા, ડુંગળી ને ટમેટા.
બસ જો અટાણે હે ને ક્યારાનું નાકું બદલાવે ને આપણે આવે કે બીચ ઉપર, ગુજરાતીમાં બોલે તો દરિયા કિનારે. ને હમણાં તો ઘણા ટાઈમથી હું નહોતો આવ્યો, તો કે ઘુમરો મારતો આવે ને તમને બતાવીએ આપણે. અને બીજું કે આપણે ત્રણે ત્રણ ઋતુ, શિયાળો, ઉનાળો અને ચોમાસું, એ ત્રણે ત્રણ ઋતુમાં દરિયાનું સ્વરૂપ અલગ અલગ જોવા મળે. અટાણે હાવ શાંત છે, ચોમાસામાં રુદ્ર સ્વરૂપ હોય અને ઉનાળામાં બીજું. અટાણે છે ને થોડોક છેટો હોય ગયો વધારે. આજ તો હું કહું સવારના પોરમાં જઈએ જઈએ છીએ, નકર બપોર પછી આવતો હોય, પાણી વારતો હોય ને ત્યારે. અને દરિયો બહુ છેટો છે, નકર ચોમાસામાં છે ને છેટ વાં ઓલા સુધી હોય. ચોમાસામાં રેતીને જોવા ન મળે ને અટાણે જોવામાં રેતી છે. આ તો ભાઈ કીવાના પગલાં હોય અહીં ને અહીં છે.
આ જો રહી ઝીણી ઝીણી હંખલી. કોડિયું છે ને અટાણે વધારે જડે. આ સાઈડ હે, આગળ જઈએ આપણે એ સાઈડ જોવા. અને ઓલી સાઈડ બે ત્રણ ઉડીએ છે, આગળ જઈએ એ સાઈડ. જોરે આગળમાં એક છે. જો આગળ આપણે વાત કરતા હતા ને કોડિયુંની, જરિયું આ એક નાનું એવું હંખલું જડ્યું. જો અલગ અલગ પ્રકારના જોવા જડે. આ થોડુંક ભાંગે ગયેલ છે. જો આ રીતના હોય ને એને અમારા આ સાઈડના વિસ્તારને છે ને કોડાખાણી કહેવાય. જરિયા આમાં છે હંખલાને. પણ કોઈ પણ દરિયા કિનારે જઈએ ને તો પાણીના ખાબોચિયાને ભર્યા હોય ને તો એમાં ડાયરેક્ટ આપણો હાથ ન નખાય, કારણ કે આમાં સમુદ્રી કંઈ એ રીતના જીવ હોય તો આપણે હેરાન થાય. એના હાટુ આપણે સેફટી હાટુ છે ને જરિયા નાની લાકડી લઈ લીધી. જરિયા આ રીતના આગળ છે ને ચોખ્ખું હતું ને ઓલી લેર આવી હતી, આમાં દાટે દીધું. જરિયા આમાં દટાઈ ગયા. આ રહ્યું. જો જો આ રીતના આમાં ભાંગે ગલ તૂટે ગલ ને હોય. જરિયા આ મોટા છે. આ જો આગળ જ નીકળ્યા. આપણે આ સાઈડ થી આગળ ઘુમરો મારને ગાતા. જો આ કેટલા હખલા નીકળ્યા. જો ત્રણ અલગ અલગ પ્રકારના ઝાઝા બધે નીકળ્યા. અને આ બધી વસ્તુ માધવપુર કોઈ તમે ગા હોય તો માધવપુરના દરિયા આ એન્ટિક વસ્તુ તરીકે વેચાતા હોય. આ જરિયા હજી આ કઈ દેખાય ને તો જરિયો આ એક અલગ પ્રકાર છે ગદ્યા જેવો. થોડાક લેતા જઈએ આપણે ઘેર.
અટાણે જો અમે છે ને ડેલો આખો ધોઈએ નળી લઈને. ઢારિયું એક દી ધોઈ નાખ્યું હતું ને એવા જ ડેલાનો વારો.
એમ સારું, એટલી પડદી થઈ ગઈ ને.
હા, લાઈટ મોકે વહી ગઈ.
લાઈટ લાઈટ નો સી થાય.
હા
એટલી તો ધોવાઈ ગઈ ઉસાણી.
હા, એવા એટલી એઠી એઠી રહે બાકી.
બસ જવો દરિયેથી આવે નાકું બદલાવે લીધું. આગળ આપણે પાર્સલનો ફોન આવ્યો, આપણે ફ્લિપકાર્ટમાંથી હે એ વાડી પહેરવા માટે બૂટ મગાવ્યા, તો એ લેવા ગામમાં જવું પડી છે. હાલો તો જઈએ અને પછી જોઈએ કે કેવાક છે ને કેવાક નહીં, કારણ કે ઓનલાઈનનું તેમાં કંઈ નક્કી ન રહેતું હોય તો એ આપણાથી હે ભાઈ મગવા વગર રહેવાતું ને. બસ જો પાર્સલ આવે ગયું છે ને, પહેલાં પાર્સલ ખોલી લઈએ પછી આપણે બપોરા કરીએ. નહીં ભાઈ, આજુ ખેર આવ્યા ક્વોલિટી જોરદાર. એમાં એવું હતું કે બૂટમાં છે ને મારા બાપો લઈ આવ્યા હતા, પરવા આપણે ઓનલાઈન મગાવ્યા હતા, મારા બાપો દુકાનેથી લઈ આવ્યા હતા. મને કે કીણા વધારે ટકે કે મોકે મોકો મારા વહેલા પૈસા એના ન પૈસા. જો આ રીતના હે આપણે તબેલામાં ખેતરીને પેળવા હાટું થઈને મગાવ્યા. ને આ જે એની જે ગોળી છે ટૂંકમાં વાસ આવે ન એટલા માટે. બસ જો આપણે હે ને ભાઈ પહેરેની પછી કરી લીધા કે માપ સાઈઝને કમ્પ્લીટ છે, નકર રિટર્ન કરી દેવા થાય. ને આજુ ખરા આવ્યા જોરદાર હો, એવું મારા બાપાને હેંચી બોલવા નથી દેવાનું થતા.
અટાણે ભીહું તમારું આનંદ પર દીધો આનંદ કામ ચાલુ છે. હા, આ જો ભીહું એટલી તમારે આવી ગયું ને પડદી ધોવાઈ ગઈ ને બારોબરની હજે બાકી છે. આ ફોદીની ધમારે લીધી. જોઈ.
બુરસ લેતી આવી આમ જરાક સાફ.
હા, આ તો જો મઉ શું કરે છે,
મેં તો કઈ બોલી જ નથી.
હોજી છે કમાન્ડી, કમાન્ડીના હોજાતા હોય જ.
હા, આમાં જોતા જ કઈ વાર નહીં લાગે.
આ લ્યો.
હારમણો ફેરવો એ જઈ ગયા છે.
હા, 12:30.
12:30 થયા ને, ત્રણ જણા વર્ગે પડ્યા.
હા, ત્રણ હોય ને તો 9 વાર લાગે, બે માં ત્રણ પડે.
હા,
આપણી સેટ 11 વાગે તો ચાલુ કર્યું હતું.
હવાઈ ગયા છે તા.
હવા થઈ ગયા હતા ને 11.
હા, હવાઈ ગયા છે.
હમ. હાલો, એ પડદી કહે નાખીએ. માવો ખાય.